સર્વમંગલા જે બધાને સર્વને આનંદ મંગલ આપે છે તે ભૈરવી, ચંદ્રિકા કે ચંડી, લલિતા, ભવાની, મૂકાંબિકા.
દક્ષિણ ભારતના કેટલાક ભાગોમાં નવમા દિવસે સરસ્વતી પૂજા કરવામાં આવે છે. દક્ષિણ ભારતમાં મહાનવરાત્રિના નવ દિવસે આયુધ પૂજા કરવામાં આવે છે, જેને બહુ ધૂમધામથી ઉજવાય છે. શસ્ત્રો, ખેતીના સાધનો, તમામ પ્રકારના હથિયારો, મશીનો, સાધનસામગ્રી, વાહનોને સજાવવામાં આવે છે. આ દિવસે દેવીની સાથે તેમની પણ પૂજા થાય છે. બીજા દિવસથી નવેસરથી કામને શરૂ કરવામાં આવે છે. ઉદાહરણ તરીકે દસમા દિવસને વિજયાદશમી તરીકે ઉજવાય છે. દક્ષિણ ભારતમાં અનેક શિક્ષકો બાળાઓ બાળવાડીના બાળકોને આ દિવસથી ભણાવવાનું શરૂ કરે છે.